શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 11 વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક 43-44નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ. શ્લોક 43.
પિતાસી લોકસ્ય ચરાચરસ્ય ત્વમસ્ય પૂજ્યસ્ય ગુરુર્ગરીયાન ન ત્વત્સમોऽસ્ત્યભ્યધિકઃ કુતોऽન્યો લોકત્રયેऽપ્યપ્રતિમપ્રભાવ.
અર્થાત અર્જુન કૃષ્ણ ભગવાનને કહી રહ્યા છે, આપ આ ચરાચર જગતના પિતા, સૌથી મોટા ગુરુ અને ઘણા પૂજનીય છો. હે અતુલ પ્રભાવ ધરાવનાર, ત્રણેય લોકમાં આપના સમાન પણ બીજો કોઈ નથી. પછી ચઢિયાતો તો ક્યાંથી હોઈ શકે? તો અર્જુન કૃષ્ણ ભગવાનને કહી રહ્યા છે કે આપ જગતના પિતા છો, મોટા ગુરુ છો, પૂજનીય છો, અતુલ પ્રભાવનાર ધરાવનાર અને ત્રણેય લોકમાં આપના સમાન બીજું કોઈ નથી. હવે શ્લોક 44નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
તસ્માત્ પ્રણમ્ય પ્રણિધાય કાયમ પ્રસાદયે ત્વામહમીશમીડ્યમ પિતેવ પુત્રસ્ય સખેવ સખ્યુઃ પ્રિયઃ પ્રિયાયાર્હસી દેવ સોઢુમ.
અર્થાત માટે હે પ્રભુ, હું શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદિત કરીને, પ્રણામ કરીને, સ્તુતિને યોગ્ય આપ ઈશ્વરને પ્રસન્ન થવા પ્રાર્થના કરું છું. તો અર્જુન ભગવાનને કહે છે કે હું આખું શરીર આપણા ચરણોમાં નિવેદિત કરું છું, પ્રણામ કરું છું, આપની સ્તુતિ કરું છું કે આપ પ્રસન્ન થાઓ. હે દેવ, પિતા જેમ પુત્રના, સખા જેમ સખાના અને પતિ જેમ પ્રિયતમાના અથવા પત્નીના અપરાધોને સહી લે છે, એમ જ આપ પણ મારા અપરાધ સહી લેવા યોગ્ય છો. આગળ અર્જુનજી કહે છે કે આપ મારા તમામ અપરાધો જેમ પિતા પુત્રના અપરાધ સહન કરી લે, પતિ પત્નીના અપરાધ સહન કરી લે, સખા સખાના અપરાધ સહન કરી લે, તે જ રીતે આપ મારા અપરાધ સહી લેવા માટે યોગ્ય છો. જય શ્રી કૃષ્ણ.